યાત્રાધામ અંબાજી ખાતે આજે પોલીસનો એક સદભાવનાવાળો ચહેરો સામે આવ્યો કે જેમાં અંબાજી પોલીસે અંબાજીમાં દારૂ વેચતી મહિલાઓને શાકભાજીનો ધંધો ચાલુ કરાવી આપ્યો, જેને લઈને હવે તેમના ભવિષ્યના જીવનમાં પોલીસે એક રોશનીની કિરણ ઉમેરી છે.
અંબાજી ખાતે છેલ્લા કેટલાય સમયથી ગામમાં દેશી દારૂનું વેચાણ વધતું હતું, જેને લઈને ક્યાંક ને ક્યાંક અંબાજીની ગરિમાને ઠેસ પહોંચતી રહી હતી. ત્યારે અંબાજી પોલીસ દ્વારા એક અનોખી વિચારધારા બતાવીને આ મહિલાઓને દારૂ વેચાણના રસ્તેથી દૂર કરીને સન્માનભર્યું જીવન આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ મહિલાઓને શાકભાજીનો વ્યવસાય ચાલુ કરી આપવામાં આવ્યો છે અને આ મહિલાઓ હવે અંબાજીમાં શાકભાજી વેચીને ગુજરાન ચલાવી રહી છે.
વર્ષની દારૂ વેચતી હતી અંબાજીમાં, પણ અંબાજી પોલીસ સ્ટેશન વાલે મને પકડી પકડીને મારા ઉપર કેસો ઊભા થઈ ગયા. તો હવે એ એમને મને એમ સમજાય કે હવે દારૂ વેચવાનું બંધ કરીને તું શાકભાજીનો ધંધો ખોલ, એ ઇજ્જતનો કહેવાશે ને તાર છોકરો પણ મસ્ત જિંદગી જીવશે. એટલે મને આ ધંધો પોલીસ વાળોને કરી આલ્યો છે. હવે મારે શાકભાજી વેચવી છે ને દારૂનો ધંધો કરવો નથી. આ પોલીસ સ્ટેશન વાળો સાહેબોને મારા તરફથી હું આભાર માનું છું.
ત્રણ ચાર વર્ષથી દારૂ વેચતી હતી. હવે અંબાજી સાહેબોને મને દારૂ બંધ કરાવી દે. સારી રીતે હું શાકભાજીનો ધંધો કરું છું હવે, ને મને જોઈને બીજા લોકોએ પણ સુધરી જશે. એમને અમે કહી દઈશું કે કોઈ બી વ્યસન કરતા હોય એમને અમે સુધારી દઈશું કે વેચવાનું બંધ કરી દે. એ કોઈ બી વેચતા હોય ને એમને બી અમે ના પાડી દઉં કે આ વેચવાનું બંધ કરી દો. આપણે સારી રીતે શાકભાજીનો ધંધો કરીએ ને સારી રીતે આપણી ઇજ્જત સારી રહે.
આ અંગે અંબાજીના પીઆઈ જી આર રબારીએ જણાવ્યું કે આ મહિલાઓ વર્ષોથી અહીં દારૂનું વેચાણ કરતી હતી. પોલીસ દ્વારા તેમને પકડી પાડીને જેલ હવાલે કરવામાં આવી હતી, પરંતુ તેઓ ફરીથી છૂટીને આ દારૂનો ધંધો ફરીથી શરૂ કરી દેતી હતી. આ મહિલાઓને સમજાવીને તેમને દારૂનો ધંધો બંધ કરાવીને શાકભાજી વેચવાની સલાહ આપી અને કહ્યું કે જો તમે દારૂ વેચશો તો તમારી કમાણી પોલીસ અને કોર્ટ કચેરીના ધક્કાઓમાં જતી રહેશે, જેમાં તમારા પૈસા અને આબરૂ બંનેનું નુકસાન છે. તેના બદલે જો તમે શાકભાજીનો ધંધો કરશો તો તમને નફો અને આબરૂ બંને મળશે, જેને સમજીને આ મહિલાઓએ શાકભાજીનો ધંધો શરૂ કર્યો છે.
અંબાજી પોલીસ સ્ટેશન ખાતે અંબાજી ટાઉન વિસ્તારમાં અમુક બહેનો જેઓ વિધવા છે, ગરીબ છે, દારૂ વેચતી તેઓ અમારા ધ્યાનમાં આવતો મહેરબાન એસપી તરફ સાહેબ તરફથી એક પોઝિટિવ વર્કિંગ કરવાની એમને જાણ કરી હોવાથી અમે એવું કે બહેનોને બોલાવીને એમને દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા, તો એમને બજારમાં દારૂની જગ્યાએ શાકભાજી વેચવાના ધંધા સાથે સાંકળવા માટે પ્રયત્નો કરેલા અને એમને સમજાવેલ કે શાકભાજી વેચો એમાં તમને સારો ફાયદો પણ થશે, કોઈ હેરાનગતિ પણ નહીં થાય અને સમાજમાં એક સારી ઇજ્જત જળવાઈ રહેશે.
જે બહેનોને એવું સમજાવતો અમારા તથા એસપી સાહેબ દ્વારા અત્યારે અંબાજી ટાઉન ખાતે ઘણી દેશી દારૂ બેન વેચતી બહેનો શાકભાજી વેચવાનું ચાલુ કરેલ છે, જેને શાકભાજી માટે જગ્યાઓ ફાળવેલ છે અને જેને અત્યારે શાકભાજી વેચવામાં ખૂબ જ સારી નફો પણ મળી રહ્યો છે અને ઇજ્જત પણ મળી રહી છે. અને એ ધંધા સાથે જોડીને પોલીસે એમને આ દારૂની બદીથી અને આ ધંધાથી કાયમ માટે દૂર કરેલ છે.
दारू का धंधा बंद करके इन्हें सब्जी का धंधा कराया तो बहुत अच्छा किया, बहुत बढ़िया। इनकी इज्जत बनी, लोगों के दिमाग में इनकी वैल्यू हुई और इनके खुद के बच्चे अच्छी तरह पल जाएंगे।
એના સ્થાનિક અને આજુબાજુના જે
સામે જોજો.
દારૂ વેચનારા અને જે દારૂમાં પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે વેચવા માટે, બહેનો હોય બહેનો હોય કે પછી ભાઈઓ હોય, પણ ખરેખર આ દૂષણ બંધ થવું જોઈએ અને એમને ઇતર પ્રવૃત્તિ એટલે કે શાકભાજીનો ધંધો છે, કોઈ નાના ગૃહ ઉદ્યોગ છે, એવા એ તરફે વાળવા વાળવા જોઈએ. અને જે અહીંની સ્થાનિક પોલીસ એટલે કે અંબાજીની અંબાજી પોલીસ સ્ટેશનથી એટલે કે પીએસઆઈ અને બીજી પોલીસે, અહીંના સ્થાનિક પોલીસે જે આ બહેનોને જે દારૂ વેચતા હતા બારે માસ, તેમને અહીંયા શાકભાજીનો ધંધો ચાલુ કરાવ્યો છે સ્થાનિક લેવલે. એટલે એક સારી પ્રવૃત્તિ તરફ વાળી રહ્યા છે અને એમાંથી રોજગારી મેળવશે અને એમનું ભરણ પોષણ કરશે ખરેખર. અને આવું આજુબાજુના છ સાત કિલોમીટરના એરિયા, આ પવિત્ર યાત્રાધામ છે એટલે આજુબાજુના સાત કિલોમીટરના એરિયામાં ખરેખર આ દૂષણ બંધ થવું જોઈએ. આપણું પવિત્ર યાત્રાધામ છે એટલે અહીંના લોકોને, સ્થાનિક લોકોને ખરેખર તો આવા કોઈ ચાની કીટલી છે, ભજીયાવાળા છે, પછી શાકભાજીનો ધંધો છે, પછી ગૃહ ઉદ્યોગ, ઇતર ગૃહ ઉદ્યોગ છે, તેમાં એ તરફ વાળવા જોઈએ. અહીં અહીંની જે પોલીસની કામગીરીનું ખરેખર કામગીરી જે કરી છે શાકભાજીના ધંધા માટે, એ કામગીરી એ સરાહનીય છે.
અંબાજીમાં જ્યારે આ પહેલ શરૂ કરવામાં આવી અને આ બહેનોને જ્યારે લોકોએ આ દારૂની જગ્યાએ શાકભાજી વેચતા જોયા તો તેમના પણ પોલીસની આ કામગીરીને સરાહનીય તેમણે બતાવી અને આ મહિલાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કામના કરી હતી અને બીજા લોકોએ પણ આ પરથી શીખ લઈને સારા જીવન તરફ વળવા માટે પ્રેરણા લેવાની વાત કરી હતી. Bureau report, Nirman news, Banaskantha.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર.